Amreli શહેરમાં વર્ષ 1886માં સ્થપાયેલા પુસ્તકાલય આજે પણ કાર્યરત છે. ગાયકવાડી શાસનકાળ દરમિયાન વર્ષ 1886માં સ્થાપવામાં આવેલ પુસ્તકાલય આજે પણ amreli શહેરના નાગરિકોની જ્ઞાન પિપાસાને સંતોષી રહ્યું છે. આ સરકારી જિલ્લા પુસ્તકાલય ધર્મ, વિજ્ઞાન, સાહિત્ય, મહાપુરુષોના જીવન ચરિત્ર, સ્પર્ધાત્મક પરીક્ષા સહિતના વિષયોના 40,000થી વધુ પુસ્તકોથી સમૃદ્ધ છે. 6 સપ્ટેમ્બર એટલે રાષ્ટ્રીય પુસ્તક દિવસ અને વાંચન દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પુસ્તકાલયને ગ્રંથાલય અલ્પેશ નકુમ જણાવે છે કે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2010માં રીડેવલપ્ડ થયેલું આ પુસ્તકાલય ફ્રી વાઈફાઈ, સીસીટીવી કેમેરા, વિદ્યાર્થી ભાઈ બહેનો અને સિનિયર સિટીઝન માટે સુંદર બેઠક વ્યવસ્થા, પીવાના ઠંડા પાણી સહિતની અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં કુલ 40,000થી વધુ પુસ્તકોથી સમૃદ્ધ આ લાઇબ્રેરી 60થી વધુ સામયિકો અને 15થી વધુ દૈનિક અખબારો નાગરિકોને વાંચવા મળે છે. આ પુસ્તકાલયમાં 6391 જેટલા સભ્યો નોંધાયેલા છે. બાળકો માટે બાળ સાહિત્ય અને amreli જિલ્લાના સપૂત એવા ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સાહિત્યના પુસ્તકો માટે એક અલગથી જ ઝવેરચંદ મેઘાણી કોર્નર પણ રાખવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે દર વર્ષે નવીન પુસ્તકો ખરીદવા માટે રાજ્ય સરકાર દ્વારા અનુદાન આપવામાં આવે છે. વાચકો માટે પણ જરૂરી સુવિધાઓ વધારવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ પુસ્તકાલયમાં વાંચન કરતા વિદ્યાર્થીઓ વર્ગ 1, 2 સહિતની સરકારી સેવામાં જોડાયેલા છે. અહીં યુપીએસસી અને જીપીએસસી સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરવા માટે આશરે 1000થી વધુ પુસ્તકો ઉપલબ્ધ છે, જેનો વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ લાભ મેળવી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ પ્રશાંત ચલડિયા છે. હું આ પુસ્તકાલયમાં લગભગ 7 વર્ષથી સભ્ય છું. અહીંયાની ફીસ ખૂબ જ નોમિનલ છે. મને યાદ છે ત્યાં સુધી હું જ્યારે સભ્ય બન્યો ત્યારે 10 રૂપિયા વાર્ષિકની આટલી નોમિનલ ફીસથી અહીંયા પુસ્તકો અવેલેબલ છે. અહીંયા તમે તમારી ઈચ્છા અનુસાર પુસ્તકો લઈ જઈ શકો અને રિટર્ન કરી શકો છો. અને અહીંયાનું પુસ્તકાલય એટલું સમૃદ્ધ છે કે અહીંયા મારા વિષયને લગતી તમામ બુક્સ અવેલેબલ છે અને જેનો હું ઉપયોગ મારા અભ્યાસ માટે રેગ્યુલર કરી શકું છું.
નમસ્કાર, હું ગેગડિયા સુમિત. પણ મારા અનુભવથી હું એવું કહું છું કે અહીંયા જે હું હાલ અત્યારે સીડીપીઓ ક્લાસ 2ની તૈયારી કરું છું, તો મારા અહીંયા બધા વિષયના મને પુસ્તકો મળી રહે છે. અહીંયા કુલ હાલ જોઈએ તો 40,000 ઉપર પણ પુસ્તકો અવેલેબલ છે અને હાલ ફ્રી વાઈફાઈ એન્ડ બધી અલગ અલગ પ્રકારની ચેર અને બેઠક વ્યવસ્થા પણ સારી છે.
મારું નામ નકુમ અલ્પેશ કે છે. હું સરકારી જિલ્લા પુસ્તકાલય amreliમાં ગ્રંથપાલ તરીકે ફરજ બજાવું છું. આ લાઇબ્રેરી ગાયકવાડ સરકારમાં 1886માં સ્થાપવામાં આવેલી, જેનું ગુજરાત સરકાર દ્વારા 2010માં રીડેવલપમેન્ટ કરવામાં આવેલ. હાલ આ લાઇબ્રેરીમાં 40,000થી વધુ પુસ્તકો ઉપલબ્ધ છે, 60થી વધુ સામયિકો આવે છે.